ઓમ શાંતિ. સોળ સાત બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, ડ્રામાની યથાર્થ નોલેજથી જ તમે અચલ, અડોલ અને એકરસ રહી શકો છો. માયાના તોફાન તમને હલાવી નથી શકતા. પ્રશ્ન છે, દેવતાઓનો મુખ્ય એક કયો ગુણ આપ બાળકોમાં સદા દેખાવો જોઈએ? ઉત્તર છે, હર્ષિત રહેવું. દેવતાઓને સદા મુસ્કુરાતા હર્ષિત દેખાડે છે. એવી રીતે તમારે બાળકોએ પણ સદા હર્ષિત રહેવાનું છે. કોઈ પણ વાત હોય મુસ્કુરાતા રહો, ક્યારેય પણ ઉદાસી કે ગુસ્સો ન આવવો જોઈએ. જેવી રીતે બાપ તમને રાઈટ એટલે કે સાચા અને રોંગ એટલે કે ખોટાની સમજણ આપે છે, ક્યારેય ગુસ્સો નથી કરતા, ઉદાસ નથી થતા, એવી રીતે તમારે બાળકોએ પણ ઉદાસ નથી થવાનું. ઓમ શાંતિ. બેહદના બાળકોને બેહદના બાપ સમજાવે છે. લૌકિક બાપ તો એવું નહીં કહેશે, એમના તો કરીને પાંચ સાત બાળકો હશે. આ તો જે બધા આત્માઓ છે પરસ્પર બ્રધર્સ છે, ભાઈઓ છે, એ બધાના જરૂર બાપ હશે. કહેવાય પણ છે આપણે બધા ભાઈ ભાઈ છીએ. બધાના માટે કહે છે, જે પણ આવશે એમના માટે કહેવાશે આપણે ભાઈ ભાઈ છીએ. ડ્રામામાં તો બધા બંધાયેલા છે, જેમને કોઈ નથી જાણતું. આ ન જાણવાની પણ ડ્રામામાં નોંધ છે, જે બાપ જ આવીને સંભળાવે છે. કથાઓ વગેરે જ્યારે બેસીને સંભળાવે છે તો કહે છે પરમ પિતા પરમાત્માય નમઃ. હવે તે કોણ છે એ જાણતા નથી. કહે છે બ્રહ્મા દેવતા, વિષ્ણુ દેવતા, શંકર દેવતા, પરંતુ સમજથી નથી કહેતા. બ્રહ્માને હકીકતમાં દેવતા નહીં કહેવાશે, દેવતા વિષ્ણુને કહેવાય છે. બ્રહ્માની કોઈને પણ ખબર નથી. વિષ્ણુ દેવતા ઠીક છે, શંકરનો પણ કંઈ પાર્ટ નથી, એમની બાયોગ્રાફી નથી. શિવ બાબાની તો બાયોગ્રાફી છે, એ આવે જ છે પતિતોને પાવન બનાવવા, નવી દુનિયા સ્થાપન કરવા. હવે એક આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના અને બીજા ધર્મોનો વિનાશ થાય છે. બધા ક્યાં જાય છે? શાંતિધામ.
શરીર તો બધાના વિનાશ થવાના છે. નવી દુનિયામાં હશો જ ફક્ત તમે. જે પણ મુખ્ય ધર્મ છે એને તમે જાણો છો. બધાના તો નામ લઈ ન શકાય. નાની નાની ડાળીઓ તો ખૂબ છે. પહેલા પહેલા છે ડિટિઝમ, પછી ઇસ્લામી. આ વાતો આ બાળકો સિવાય બીજા કોઈની બુદ્ધિમાં નથી. હમણાં તે આદિ સનાતન દેવી દેવતા ધર્મ પ્રાય લોપ છે, એટલે બનિયન ટ્રી, વડના ઝાડનું દ્રષ્ટાંત આપે છે. આખું ઝાડ ઊભું છે, ફાઉન્ડેશન નથી. સૌથી વધારે આયુ આ બનિયન ટ્રીની હોય છે, વડના ઝાડની હોય છે. તો એમાં સૌથી વધારે આયુ છે આદિ સનાતન દેવી દેવતા ધર્મની. તે જ્યારે પ્રાયોલોપ થાય ત્યારે તો બાપ આવીને કહે કે હવે એક ધર્મની સ્થાપના અને અનેક ધર્મોનો વિનાશ થાય છે. એટલે ત્રિમૂર્તિનું ચિત્ર પણ બનાવ્યું છે, પરંતુ અર્થ નથી સમજતા. તમે બાળકો જાણો છો, ઊંચામાં ઊંચા ભગવાન છે, પછી બ્રહ્મા, વિષ્ણુ, શંકર, પછી સૃષ્ટિ પર આવે છે તો દેવી દેવતાઓ સિવાય બીજો કોઈ ધર્મ નથી. ભક્તિ માર્ગની પણ ડ્રામામાં નોંધ છે. પહેલા શિવની ભક્તિ કરે, પછી દેવતાઓની. ભારતની જ વાત છે. બાકી તો સમજે છે કે અમારો ધર્મ, મઠ, પંથ ક્યારે સ્થાપન થાય છે. જેવી રીતે આર્ય લોકો કહે છે કે અમે ખૂબ જૂના છીએ. હકીકતમાં સૌથી જૂનો તો છે જ આદિ સનાતન દેવી દેવતા ધર્મ. તમે જ્યારે ઝાડ પર સમજાવો છો તો પોતે પણ સમજી લેશે કે અમારો ધર્મ ફલાણા સમય પર આવશે. બધાને જે અનાદિ અવિનાશી પાઠ મળેલો છે તે ભજવવાનો છે. એમાં કોઈનો દોષ કે ભૂલ ન કહી શકાય. આ તો ફક્ત સમજાવાય છે કે પાપ આત્મા કેમ બને છે. મનુષ્ય કહેશે આપણને બેહદના બાપના બધા બાળકો છીએ. આપણે બેહદ બાપના બધા બાળકો છીએ. પછી બધા બ્રધર્સ, આત્મા ભાઈઓ સતયુગમાં કેમ નથી? પરંતુ ડ્રામામાં પાર્ટ જ નથી. આ અનાદિ ડ્રામા બનેલો છે.
એમાં નિશ્ચય રાખો, બીજી કોઈ વાત બોલો નહીં. ચક્ર પણ દેખાડ્યું છે, કેવી રીતે ફરે છે. કલ્પવૃક્ષનું પણ ચિત્ર છે, પરંતુ તે કોઈ જાણતું નથી કે આની આયુ કેટલી છે. બાપ કોઈની નિંદા નથી કરતા. આ તો સમજાવાય છે, તમને પણ સમજાવે છે તમે કેટલા પાવન હતા, હમણાં પતિત બન્યા છો તો પુકારો છો, હે પતિત પાવન આવો. પહેલા તો તમારે બધાએ પાવન બનવાનું છે, પછી નંબરવાર પાર્ટ ભજવવા આવવાનું છે. આત્માઓ બધા ઉપર રહે છે, બાપ પણ ઉપર રહે છે, પછી એમને બોલાવે છે કે આવો. એવી રીતે બોલાવવાથી એ આવતા નથી. બાપ કહે છે મારો પણ ડ્રામામાં પાર્ટ નોંધાયેલો છે. જેવી રીતે હદના ડ્રામામાં પણ મોટા મોટા મુખ્ય એક્ટર્સનો પાર્ટ હોય છે. આ પછી છે બેહદનો ડ્રામા. બધા ડ્રામાના બંધનમાં બંધાયેલા છે. એનો મતલબ એ નથી કે દોરામાં બંધાયેલા છો. ના, આ બાપ સમજાવે છે તે છે જડ ઝાડ. જો બીજ ચૈતન્ય હોત તો એને ખબર હોત ને કે આ કેવી રીતે ઝાડ મોટું થયું, પછી ફળ આપશે. આ એટલે કે શિવબાબા તો છે ચૈતન્ય બીજ, આ મનુષ્ય સૃષ્ટિ રૂપી ઝાડના, એને ઉલટું ઝાડ કહેવાય છે. બાપ તો છે નોલેજફુલ, એમને આખા ઝાડનું જ્ઞાન છે. આ છે જ ગીતાનું જ્ઞાન, કોઈ નવી વાત નથી. અહીં બાબા કોઈ શ્લોક વગેરે નથી ઉચ્ચારતા. તે લોકો ગ્રંથ વાંચીને પછી અર્થ સમજાવે છે. બાપ સમજાવે છે આ છે ભણતર, એમાં શ્લોક વગેરેની જરૂર નથી. એ શાસ્ત્રોના ભણતરમાં કોઈ મુખ્ય લક્ષ્ય નથી. કહે પણ છે જ્ઞાન, ભક્તિ, વૈરાગ. આ જૂની દુનિયા વિનાશ થાય છે. સંસારીઓનો છે હદનો વૈરાગ, તમારો છે બે હદનો વૈરાગ. શંકરાચાર્ય આવે છે તે શીખવાડે છે ઘર બહારથી વૈરાગ. તે પણ શરૂઆતમાં શાસ્ત્ર વગેરે નથી શીખવાડતા. જ્યારે ખૂબ વૃદ્ધિ થઈ જાય છે ત્યારે શાસ્ત્ર બનાવવાનું શરૂ કરે છે. પહેલા પહેલા તો ધર્મ સ્થાપન કરવા વાળા એક જ હોય છે, પછી ધીરે ધીરે વૃદ્ધિ થાય છે. આ પણ સમજવાનું છે. સૃષ્ટિમાં પહેલા પહેલા કયો ધર્મ હતો?
હમણાં તો અનેક ધર્મ છે. આદિ સનાતન દેવી દેવતા ધર્મ હતો, જેને સ્વર્ગ, હેવન કહેવાય છે. તમે બાળકો રચયિતા અને રચનાને જાણવાથી આસ્તિક બની જાઓ છો. નાસ્તિકપણાનું કેટલું દુઃખ થાય છે, નિધનના બની પડે છે, પરસ્પર લડતા ઝઘડતા રહે છે. કહે છે ને, તમે પરસ્પર લડતા રહો છો, તમારો કોઈ ધણી ધોડી નથી, નથી શું? આ સમયે બધા નિધનના બની ગયા છે. નવી દુનિયામાં પવિત્રતા, સુખ, શાંતિ બધું હતું, અપાર સુખ હતા. અહીં અપરંપાર દુઃખ છે. તે છે સતયુગના, આ છે કળિયુગના. હમણાં તમારો છે પુરુષોત્તમ સંગમ યુગ. આ પુરુષોત્તમ સંગમ યુગ એક જ હોય છે. સતયુગ ત્રેતાના સંગમને પુરુષોત્તમ નહીં કહેવાશે. અહીં છે અસુર, ત્યાં છે દેવતાઓ. તમે જાણો છો આ રાવણ રાજ્ય છે. રાવણની ઉપર ગધેડાનું માથું દેખાડે છે. ગધેડાને કેટલો પણ સાફ કરી એના પર કપડાં રાખો, ગધેડો પછી પણ માટીમાં આળોટીને કપડાં ખરાબ કરી દેશે. બાપ તમારા કપડાં એટલે કે આત્માને સાફ ગુલગુલ બનાવે છે. પછી રાવણ રાજ્યમાં લથડીને અપવિત્ર બની જાઓ છો. આત્મા અને શરીર બંને અપવિત્ર બની જાય છે. બાપ કહે છે તમે બધો શૃંગાર ગુમાવી દીધો. બાપને પતિત પાવન કહે છે. તમે ભરી સભામાં કહી શકો છો કે આપણે ગોલ્ડન એજમાં કેટલા શૃંગારેલા હતા, કેટલું ફર્સ્ટ ક્લાસ રાજ્ય ભાગ્ય હતું. માયારૂપી ધૂળમાં આળોટીને મેલા થઈ ગયા. બાપ કહે છે આ અંધેર નગરી છે. ભગવાનને સર્વવ્યાપી કહી દીધા છે. જે કંઈ થયું તે હુબહુ રિપીટ થશે, એમાં મૂંઝાવાની જરૂર નથી.
પાંચ હજાર વર્ષમાં કેટલી મિનિટ, કલાક, સેકન્ડ છે? એક બાળકે બધા ધર્મવાળાઓને હિસાબ કાઢીને મોકલ્યો હતો. એમાં પણ બુદ્ધિ વ્યર્થની હશે. બાબા તો એવું જ સમજાવે છે કે નવી દુનિયા કેવી રીતે ચાલે છે. પ્રજાપિતા બ્રહ્મા છે ગ્રેટ ગ્રેટ ગ્રેન્ડફાધર. એમનું ઓક્યુપેશન કોઈ નથી જાણતું. વિરાટ રૂપ બનાવ્યું છે તો પ્રજાપિતા બ્રહ્માને પણ ઉડાવી દીધા છે. બાપ અને બ્રાહ્મણોને યથાર્થ રીતે જાણતા નથી. એમને કહેવાય પણ છે આદિદેવ. બાપ સમજાવે છે, હું આ ઝાડનું ચૈતન્ય બીજરૂપ છું. આ ઉલટું ઝાડ છે. બાપ જે સત્ય છે, ચૈતન્ય છે, જ્ઞાનના સાગર છે, એમની મહિમા કરાય છે. આત્મા ન હોય તો ચાલી ફરી પણ ન શકે. ગર્ભમાં પણ પાંચ છ મહિના પછી આત્મા પ્રવેશ કરે છે. આ પણ ડ્રામા બનેલો છે. પછી આત્મા નીકળી જાય છે તો ખલાસ. આત્મા અવિનાશી છે, તે પાર્ટ ભજવે છે. આ બાપ આવીને રિયલાઇઝ એટલે કે અનુભૂતિ કરાવે છે. આત્મા એટલું નાનું બિંદુ છે, એમાં અવિનાશી પાર્ટ ભરેલો છે. પરમપિતા પણ આત્મા છે, એમને જ્ઞાનના સાગર કહેવાય છે. તે જ આત્માની રિયલાઇઝેશન કરાવે છે. તે તો ફક્ત કહી દે કહી દેતા પરમાત્મા સર્વશક્તિમાન હજારો સૂર્યોથી તેજોમય છે, પરંતુ સમજતા કંઈ નથી. બાપ કહે છે, આ બધું ભક્તિ માર્ગમાં વર્ણન કરેલું છે અને શાસ્ત્રોમાં લખી દીધું છે. અર્જુનને સાક્ષાત્કાર થયો તો કહ્યું કે હું આટલું તેજ સહન નથી કરી શકતો. તો તે વાત મનુષ્યની બુદ્ધિમાં બેસી ગઈ છે. એટલો તેજોમય કોઈની અંદર પ્રવેશ કરે તો ફાટી જાય. જ્ઞાન તો નથી ને, તો સમજે છે પરમાત્મા તો હજારો સૂર્યોથી તેજોમય છે, એમના સાક્ષાત્કાર જોઈએ. ભક્તની ભાવના બેસી ગઈ છે તો એમને તે સાક્ષાત્કાર પણ થાય છે. શરૂ શરૂમાં તમારી પાસે એવા ઘણા સાક્ષાત્કાર કરતા હતા, આંખો લાલ થઈ જતી હતી. સાક્ષાત્કાર કર્યો પછી આજે તે ક્યાં છે?
તે બધી છે ભક્તિ માર્ગની વાતો. તો આ બધું બાપ સમજાવે છે, આમાં ગ્લાનીની કોઈ વાત નથી. બાળકોને સદૈવ હર્ષિત રહેવાનું છે. આ તો ડ્રામા બનેલો છે. મને આટલી ગાળો આપે છે, પછી હું શું કરું છું? ગુસ્સો આવે છે શું? સમજુ છું, ડ્રામા અનુસાર આ બધા ભક્તિ માર્ગમાં ફસાયેલા છે. નારાજ થવાની તો વાત જ નથી. ડ્રામા એવો બનેલો છે, પ્રેમથી સમજાવી દેવાનું હોય છે. બિચારા જ્ઞાન અંધારામાં પડ્યા છે, નથી સમજતા તો તરસ પણ પડે છે. સદૈવ મુસ્કુરાતા રહેવું જોઈએ. આ બિચારા સ્વર્ગના દ્વારે આવી નહીં શકે. આ બધા શાંતિધામમાં જવાવાળા છે. બધા ઈચ્છે પણ શાંતિ જ છે. તો બાપ જ રિયલ સમજાવે છે. હમણાં તમે જાણો છો કે આ ખેલ બનેલો છે. ડ્રામામાં દરેકને પાર્ટ મળેલો છે, એમાં ખૂબ અચલ સ્થૈર્યમ બુદ્ધિ જોઈએ. જ્યાં સુધી અચલ અડોલ એકરસ અવસ્થા નથી ત્યાં સુધી પુરુષાર્થ કેવી રીતે કરી શકશો? કંઈ પણ થાય, ભલે તોફાન આવે, પરંતુ સ્થૈર્યમ રહેવાનું છે. માયાના તોફાન તો અનેક આવશે અને અંત સુધી આવશે. અવસ્થા મજબૂત જોઈએ. આ છે ગુપ્ત મહેનત. ઘણા બાળકો પુરુષાર્થ કરી તોફાનને ઉડાવતા રહે છે. જેટલા જે પાસ થશે એટલું ઊંચ પદ પામશે. રાજધાનીમાં પદ તો ઘણા છે ને? જેટલા બાબા કહે છે સૌથી વધારે ચિત્ર છે ત્રિમૂર્તિ, ગોળો અને ઝાડ. આ શરૂના બનેલા છે. વિદેશમાં સર્વિસ માટે પણ આ બે ચિત્ર લઈ જવાના છે. એના પર જ તે સારી રીતે સમજી શકશે. ધીરે ધીરે બાબા જે ઈચ્છે છે તે આ ચિત્ર કપડા પર હોય તે પણ બનતા જશે. તમે સમજાવશો કે કેવી રીતે સ્થાપના થઈ રહી છે. તમે પણ આને સમજશો તો પોતાના ધર્મમાં ઊંચ પદ મેળવશો. ક્રિશ્ચિયન ધર્મમાં તમે ઊંચ પદ મેળવવા ઈચ્છો છો તો આ સારી રીતે સમજો. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. આ પુરુષોત્તમ સંગમયુગ પર પવિત્ર બની સ્વયંનો શૃંગાર કરવાનો છે.
ક્યારેય પણ માયાની ધૂળમાં આળોટીને શૃંગાર બગાડવાનો નથી. બીજું, આ ડ્રામાને યથાર્થ રીતે સમજીને પોતાની અવસ્થા અચલ, અડોલ, સ્થૈર્યમ બનાવવાની છે. ક્યારેય પણ મૂંઝાવાનું નથી, સદૈવ હર્ષિત રહેવાનું છે. આજનું વરદાન, સમજી વિચારીને દરેક કર્મ કરવા વાળા પશ્ચાતાપથી મુક્ત જ્ઞાની તું આત્મા ભવ. દુનિયામાં કહે છે પહેલા વિચારો પછી કરો. જે વિચારીને નથી કરતા, કરીને પછી વિચારે છે તો પશ્ચાતાપનું રૂપ થઈ જાય છે. પછી વિચારવું, પછી વિચારવું, આ પશ્ચાતાપનું રૂપ છે. અને પહેલા વિચારવું આ જ્ઞાની તો આત્માનો ગુણ છે. દ્વાપર કળિયુગમાં તો અનેક પ્રકારના પશ્ચાતાપ જ કરતા આવ્યા, હું કરતા રહે છે, પરંતુ હમણાં સંગમ પર એવા સમજી વિચારીને સંકલ્પ કે કર્મ કરો તો ક્યારેય મનમાં પણ એક સેકન્ડ પણ પશ્ચાતાપ ન થાય. ત્યારે કહેશે જ્ઞાની તું આત્મા. સ્લોગન છે, રહેમદિલ બની સર્વ ગુણો અને શક્તિઓનું દાન આપવા વાળા જ માસ્ટર દાતા છે. ઓમ શાંતિ.